हम तुम्हारे साथ हैं।
gopal italia, तुम आगे बढ़ो।
हम तुम्हारे साथ हैं।
હાય રે કોંગ્રેસ!
હાય હાય!
હાય રે કોંગ્રેસ!
હાય હાય!
હુમલાઓ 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 હાય રે ભાજપ!
બંધ કરો! બંધ કરો! બંધ કરો! હાય હાય! હાય હાય! हम तुम्हारे साथ हैं। हम तुम्हारे
2 દિવસ પહેલા આમ આદમી પાર્ટીની જામનગર જિલ્લામાં એક જાહેર સભા યોજવામાં આવી હતી. આ જાહેર સભામાં આમ આદમી પાર્ટીના ગોપાલભાઈ સહિતના નેતાઓ અમારા હાજર હતા, ત્યારે અચાનક જ એક કોંગ્રેસનો ખદડો કાર્યકર, કોંગ્રેસનો નબળો કાર્યકર આવી ગોપાલભાઈ પર જૂતું ઉગામી તેમની પર જૂતાનો ઘા કર્યો હતો. આ ક્યાંક ને ક્યાંક ગાંધી કોંગ્રેસની વિચારધારા ના હોઈ શકે. આ ક્યાંક ને ક્યાંક હિંસાત્મક કોંગ્રેસની વિચારધારા છે, જે ગુજરાતની જનતા સ્વીકારશે નહીં. ગુજરાતની શાંતિપ્રિય પ્રજા છે. આમ આદમી પાર્ટી અને શબ્દ સકોમાં વખોડે છે અને આજે બગવાડા દરવાજા ખાતે આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ ભેગા મળી કોંગ્રેસનો વિરોધ કર્યો છે અને ભાજપ પ્રેરિત જે કોંગ્રેસ આગળ વધી રહી છે, ભાજપ અને કોંગ્રેસને બંનેને આમ આદમી પાર્ટી ગુજરાતમાં જે દિવસે દિવસે આગળ વધી રહી છે તે પચી રહ્યું નથી, માટે આવા હુમલાઓ કરાવી રહી છે. અને જિગ્નેશભાઈ મેવાણી જે કોંગ્રેસના છે, તેઓએ પણ ગોપાલભાઈ ઇટાલિયાને સમર્થન આપ્યું છે. તો ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં પણ બે ફાળ આ બાબતે જોવા મળી રહી છે. તો કોંગ્રેસ કોઈ પણ કાર્યક્રમ આવો કરે, વિચારીને કરે. નબળી બુદ્ધિથી કામ કરેલી તમામ વસ્તુ કોંગ્રેસની ઉપર ઊંધી પડશે એવી આજે તમને ચેતવણી આપવા અમે માંગીએ છીએ.